तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। હમ હમારા હક માંગતે, નહીં કિસી સે ભીખ માંગતે.
નમસ્કાર. આદિવાસી સમુદાયની શિષ્યવૃત્તિ બંધ કરાતા ધારાસભ્ય ચૈતર વસાવા અને yuvrajsinhjadeja આકરા અંદાજમાં જોવા મળ્યા છે. વાત એવી છે કે લાંબા સમયથી રાજ્ય સરકાર દ્વારા ધોરણ દસ બાદ પોસ્ટ મેટ્રિક એટલે કે મેનેજમેન્ટ ક્વોટામાં એડમિશન માટે પોસ્ટ મેટ્રિકની શિષ્યવૃત્તિ આદિવાસી સમુદાયને આપવામાં આવે છે, જે બંધ કરવામાં આવતા ઘણા લાંબા સમયથી આદિવાસી સમુદાયના વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે, પરંતુ તેમની સમસ્યાનો કોઈ નિવેડો આવ્યો નથી, જેથી વિદ્યાર્થીઓ આંદોલનના માર્ગે ઉતર્યા છે. Gandhinagar માં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા હતા. આ આંદોલનમાં આજે ધારાસભ્ય ચૈતર વસાવા અને વિદ્યાર્થી નેતા yuvrajsinhjadeja પણ જોડાયા હતા. હમ હમારા હક માગતે, નહીં કિસી સે ભીખ માગતે, જબ જબ સરકાર ડરતી હૈ પુલિસ કો આગે કરતી હૈ જેવા સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ધારાસભ્ય આ આંદોલનમાં જોડાયા હતા. આ દરમિયાન વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના પણ સમાચાર સામે આવ્યા હતા. આ વિરોધ પ્રદર્શનને જોતા પોલીસે વિદ્યાર્થી નેતા yuvrajsinhjadeja અને ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરી હતી. આદિવાસી સમુદાયના વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવવા રાજ્ય સરકાર દ્વારા મળતી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરાતા છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા છે. વિધાનસભા ગૃહની કાર્યવાહી દરમિયાન ગત મંગળવારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ વિધાનસભામાં સવાલ ઉઠાવ્યો હતો. આ દરમિયાન ધારાસભ્યો વિરોધ કરતા ગૃહની વેલમાં ઘસી આવ્યા હતા. આ બાદ વિરોધ કરનારા ધારાસભ્ય તુષાર ચૌધરી, ચૈતર વસાવા, અનંત પટેલ અને કાંતિ ખરાડીને એક દિવસ માટે બેઠકની કાર્યવાહી માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન પૂછેલા પ્રશ્નના જવાબમાં આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે માત્ર મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવવા વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ યોજના બંધ કરાઈ છે, તે સિવાયના સરકારી કોટામાં પ્રવેશ મેળવવા વિદ્યાર્થીઓ માટે યોજના ચાલુ જ છે. ચૈતર વસાવા અને કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે આ યોજના ફરી શરૂ કરવા ઉગ્ર માંગ કરી હતી, ત્યારે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ મુદ્દાને રાજકીય રંગ આપવાની મનાઈ કરી હતી. મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે લોકોને ભ્રમિત કરવાનું બંધ કરો. તેમના નિવેદન આપતા કહ્યું કે કેટલાક લોકો આ યોજનાના નામે પોતાની હાટડીઓ ચલાવે છે. શિક્ષણ અને હોસ્ટેલ ફ્રીમાં છે, તેવું જણાવી છેતરપિંડી કરે છે. મંત્રીએ સ્પષ્ટ કર્યું કે સરકાર હોશિયાર તેજસ્વી વિદ્યાર્થીઓને મદદ કરવા માટે તૈયાર છે, પણ યોજનાનો દુરુપયોગ થાય તેવી પ્રવૃત્તિ ચલાવી લેવામાં નહીં આવે. ત્યારે Gandhinagar માં આજે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. રાજ્ય સરકાર વિરોધી નારા સાથે વિદ્યાર્થીઓ સાથે ચૈતર વસાવા અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે પણ વિરોધ કર્યો હતો. આ દરમિયાન પોલીસે ચૈતર વસાવા અને યુવરાજસિંહની અટકાયત કરી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે રાજ્ય સરકારના કાને કેટલી આ વાત ધ્યાન આવે છે અને રાજ્ય સરકાર આની પર શું નિર્ણય લે છે, આગામી સમયમાં વિદ્યાર્થીઓની શું રણનીતિ રહે છે, આગામી સમયના આ વિરોધ ક્યાં સુધી જઈ શકે છે તે આગામી સમય બતાવશે.